વડોદરાના વાઘોડિયામાં દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટના સાવ બોગસ સાબિત થઈ છે. જો વાત કરવામાં આવે વડોદરાના વાઘોડિયાની, તો દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટના સાવ બોગસ સાબિત થતું વિજ્ઞાન જાથા જોવા મળ્યું છે. દશામાની ભૂઈએ લેખિત કબૂલાત આપી ઘીનું તરકટ કર્યાનું કબૂલીને માફી માંગી લીધી હતી. ભૂઈની 35 વર્ષની ધતિંગ લીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા જોવા મળી રહ્યું છે, ત્યારે દશામાના મઢમાં રૂપિયા કમાવાનું તરકટ બહાર આવ્યું હતું. જાથાએ સાંઢણી તપાસતા ઘરના સદસ્યોનું જ આ કારસ્તાન છે તેમ બહાર આવ્યું, ત્યારે ધાર્મિક છેતરપિંડી કરનારાઓથી સાવધાન થઈ જવા પણ જણાવ્યું હતું. જાથાએ 35 વર્ષમાં 2800 ઢોંગી ભૂઈનો પર્દાફાશ કર્યો હતો. ભૂઈને મુશ્કેલીના સમયે દશામાએ મદદ કરી ન હોવાથી તે રડી પડ્યા હતા. ભવિષ્યમાં દશામાના મઢે તરકટ નહીં કરવાની તેઓએ લેખિત બાંહેધરી આપી. ભૂઈ સીતાબા ગણપતસિંહ ગોહિલ, પુત્ર ડ્રાઈવર સતીશે કબૂલાતનામામાં સહી કરી આપી હતી. જાથાએ ઘીના ચમત્કારની પોલ ખુલ્લી કરી નાખી હતી, ત્યારે વિજ્ઞાન જાથાનો 1273મો આજે પર્દાફાશે સફળ રહ્યો હતો. Vadodara Police Commissioner, Deputy Police Commissioner, Panigate police સ્ટેશનના Police Inspector AB Patel, Sub Inspector Bharwad, મહિલા પોલીસ તથા પોલીસ કર્મીઓએ પર્દાફાશમાં મદદ કરી હતી. જાતાએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે ભૂઈ સીતાબા અને પુત્રની અટકાયત કરતું પોલીસ તંત્ર જોવા મળ્યું હતું. ચમત્કાર કરનારાઓ શ્રદ્ધાના માહોલમાં લોકો સાથે આર્થિક લૂંટ કરે છે તેવું પણ જણાવ્યું હતું અને ચમત્કારોથી માનવીને પાયમાલી અને બરબાદી મળી છે. દશામાના વ્રતના સમાપને ભૂઈનો ભાંડાફોડ થયો હતો, ત્યારે દશામાની ભૂઈને વારંવાર પાણી પીવડાવીને હિંમત આપવી પડી હતી. ઢોંગી ભૂઈમાં ધતિંગબાજોથી સાવધાન રહેવા વિજ્ઞાન જાથાની લોકોને અપીલ કરાઈ હતી. દશામાના મઢે ઘીનો ચમત્કાર બિલકુલ એક ઊભું કરેલું કરતૂત અને બે બુનિયાદ સાબિત કરતું આ જાથા જોવા મળે છે. ત્યારે વડોદરામાં વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા, ભક્તિબેન રાજગોર, રોમિત રાજદેવ, સાહિલ રાજદેવ, ગુલાબસિંહ ચૌહાણ, રવિ પરબતાણીના પર્દાફાશની કામગીરીમાં જોડાયા હતા.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા 35 વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે.
દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ 1273મો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara Police Commissioner, Deputy Police Commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે. તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.